મંજુબેન આહિર છે ને, એમણે મને ટેકો આપ્યો હતો.
હમ બરાબર.
અંજુબેન નામ છે મારું.
શું નામ?
અંજુબેન. એ મંજુબેન ને હું અંજુબેન.
હમ હમ બરાબર. તમે જ્ઞાતિમાં તો બુદ્ધિ જ નથી.
હા હા
બરોબર. એના ખુદ પોતાના ખાનદાનની લોહીની ન હોય ને એ કોઈની ન હોય.
હા,
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મંજુબેન આહિર કે જેમણે થોડા સમય અગાઉ મનસુખ રાઠોડ સાથે વાત કરી હતી અને જેની અંદર એમને સમસ્યા છે જેની મદદ મનસુખ રાઠોડે કરી હોય એવી પણ વાતો મંજુબેન આહિર મનસુખ રાઠોડ સાથે કરતા હતા. પરંતુ મિત્રો, ફરી એકવાર મંજુબેન આહિર જે છે એમને નાગદાનભાઈ આહિર સાથે ફોન ઉપર વાતચીત કરી છે, જેની અંદર આહિર સાથે મજાક કરવાનો પણ વિચાર કર્યો છે અને મજાક પણ કરી છે, જેની અંદર મિત્રો આહિરને છેતરવાનો પ્રયાસ કર્યો હોય એવું આ રેકોર્ડિંગની અંદર સાંભળવા મળે છે. તો તમે પણ સાંભળો કે મિત્રો, નાગદાનભાઈ આહિર સાથે મંજુ આહિરે શું વાત કરી અને ખરેખર શું તેમને નાગદાનભાઈ આહિર સાથે પ્રેન્ક કર્યો છે કે આ ખાલી મજાક કરી છે, એ મિત્રો તમને રેકોર્ડિંગ સાંભળશો એટલે ખ્યાલ આવી જશે. મિત્રો, આ રેકોર્ડિંગ પણ ખૂબ જ રસપ્રદ છે, તો તમે શાંતિથી સાંભળજો મંજુબેન આહિર અને નાગદાન આહિરનું આ રેકોર્ડિંગ. જો પહેલા મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવો.
હમ બરાબર.
અંજુબેન નામ છે મારું.
શું નામ?
અંજુબેન. એ મંજુબેન ને હું અંજુબેન.
હમ હમ બરાબર. તમે જ્ઞાતિમાં
હે,
કોણ છો?
જ્ઞાતિમાં અમે બ્રાહ્મણ છીએ.
હમ હમ બોલો બોલો, શું હતું?
એટલે મને થોડો પ્રોબ્લેમ હતો તો હું સુસાઇડ માટે ને નીકળી હતી, તો એણે મને બચાવીને એવું બધું કર્યું, મને ટેકો આપ્યો ને મને એમ નવાઈ લાગતી હતી કે આ મને કેમ આવું બધું કરે છે એમ. અત્યારે કોઈ પોતાનો સારા માણસ હોય, ઓલો પોતાના હોય એને પણ આવી બધી મદદ નથી કરતો, તો એ કેમ મને મદદ કરે છે?
હમ હમ બરાબર. એટલે એમાં તમને શું દેખાણું એમ?
એટલે મને એમ થયું કે એ મારા સારા માટે કરે છે, પણ પછી મને એમ લાગ્યું કે આ મારો દુરુપયોગ કરે છે.
એટલે તમારો દુરુપયોગ તો કર્યો ને?
હા, દુરુપયોગ કર્યો.
તો બેન, મારું કહેવાનું એ જ છે, હું એટલા માટે જ મારી લડત એ જ છે કે જો એમાં બુદ્ધિ નથી, બરોબર? પહેલી તો બુદ્ધિ જ નથી, બરોબર?
હા હા,
એના ખુદ પોતાના ખાનદાનની લોહીની ન હોય ને એ કોઈની ન હોય.
સાચી વાત છે.
ના હોય ને? તમે રહેવાનું ક્યાં?
હા, રહેવાનું નવાવાસમાં જ છે.
એટલે હું માધાપરમાં જ.
હા,
એટલે તમને શું કઈ રીતની મદદ કરતી હતી એમ?
એટલે મને થોડોક ઘરમાં આર્થિક ને માનસિક પ્રોબ્લેમ હતો, તો મને એમ થયું કે હું સુસાઇડ કરી લઉં. એકચ્યુઅલી હું એના છોકરાને ટ્યુશન કરાવતી હતી, તો પછી એને ખ્યાલ આવ્યો, એને વાતચીત દરમિયાન એમ થોડું એને લાગ્યું કે આ બેનને તકલીફ લાગે છે, તો બધું આંધળો વિશ્વાસ કરીને મને બધું સોંપી દીધું એમ.
હમ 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 એટલે જો માનસિક તકલીફ વાળું શું છે ખબર હે?
હા
સમયના ગાળાનો પ્રોબ્લેમ હોય, આપણે ખાડો પુરાઈ ન રહેતો હોય, કાંઈક ને કાંઈક આપણે આફત આવીને ઊભી રહેતી હોય, એટલે આપણે શું મગજ કામ ના કરે, એટલે માનસિક. બાકી તો જો ધંધો બરાબર રાગે હાલતો હોય ને બધું મિનિંગ કમ્પ્લીટ રડતું હોય તો માનસિકતા નીકળી જાય છે. એમાં કોઈ ભોપા કે ભરાડા ને એવું કાંઈ આપણે કરવાનું નથી આવતું.
હા, નથી આવતું. એ તો મેન્ટલ પ્રોબ્લેમ હોય તો ડૉક્ટરો બધા છે જ અત્યારે.
હા, અને એમાં પાછા મનસુખ રાઠોડને ફોન કરો. હમ હા, દવાખાના છે જ ને.
માનસિક ડોક્ટરો ઘણા બધા છે.
હા, તો મનસુખ રાઠોડને ફોન કરી અને આપણે ઓડિયો બનાવીને વાયરલ કરવાથી તમારી બીમારી મટી જશે? એટલે મંજુબેનને હું એમ કહું છું કે એને ભગવાનની મહેરબાની નથી, એ દુઃખી છે.
હા, છે ને. ના, સવાલ જ નથી, દુઃખી તો કાંઈ નથી.
તો એ દુઃખી નથી તો મદદ માંગી મનસુખભાઈની, તો મનસુખભાઈ માથા પર આવ્યા હતા?
તો છે જ ને, સવાલ જ નથી. સૌ કોઈ એ સમજવાની વાત છે.
મટે એમ મટે?
ના મટે, ના મટે.
હે, ફોન કરવાથી મટે? તો આ અંધશ્રદ્ધા ફેલાવે છે ઈ પાછી પોતે ડાઈ બને છે. હું સમજુ છું, આ નથી સમજતા. મારામાં ઓડિયા પડ્યા છે, એના ગાળો બોલી બોલીને મોકલ.
હા હા
આપણે તો બદનામ નથી કરવી ને કે એ ઓડિયા મૂકું ને
હા, એ તો સાચી વાત છે.
તો કોઈની નહીં રે, સમાજની તો નહીં રે પણ કોઈની નહીં રે એમ.
હા, છે જ ને. જે પોતાના ઘરનું કે પોતાના ધણીનું કે વ્યક્તિનું ન થાય એ શું સમાજનું કે દેશનું ભલું કરી શકશે?
હા હા હા, બસ મારું કહેવાનું એ જ થાય છે કે તો કોઈ વસ્તુ એવી રીતે હાલવાનું નહીં, અને કોઈ નાની મોટી તકલીફ હોય તો દવાખાને જવાય.
હા હા
પછી એના સિવાય તો માતાજીની આસ્થા રાખો, પોતાની કુળદેવી હોય ભગવાન હોય એની આસ્થા રાખો. બાકી ક્યાંય જોવરાવા જવાથી ફાયદો ન થાય ને કોઈને ફોન કરીને ઓડિયા બનાવવાથી ફાયદો ન થાય.
હા, ન થાય, ન થાય, સાચી વાત.
બરાબર? બાકી હેલ્પ મદદ કોને કહેવાય કે તમે તમારા વાહનની અંદર કોઈ વ્યવસ્થિત માણસ હોય અને તમને ઘરે તમારો ઘરવાળો તકલીફ દેતો હોય તો એને બે માણસને જઈને સલાહ કરો, એટલે એ બે માણસ આવીને એને સમજાવે કે ભાઈ તમારું ઘર છે, શાંતિથી રેડવો.
હા હા હા.
બરાબર? અને એ સમજાયા પછી કઈ વાંકો ચૂકો હાલે તો એ બે મિત્ર આયા હોય કે ભલા માણસ તને કહેતા કહેતા તો આવું કરે છે ને, પછી એ કાયદેસરની રીતે સપોર્ટ આપીને ફરિયાદ કરો.
એટલે મને એ જ પ્રોબ્લેમ હતો, તો મને એ ઊંધી જ સલાહ દેતા હતા કે તમે છૂટું કરી નાખો ને શું કામ સહન કરો છો ને આવું બધું. પણ મેં ધીરજ રાખી તો હવે બધું મારું સારું થઈ ગયું છે.
તો એ ઊંધી સલાહ દેતી હતી, બરોબર? તો એને તો એ તો બીજાનું એ પોતાનું ભલું નથી કરી શકતી, બીજાને તો ઊંધી સલાહ દીધી ને.
હા હા, દીદી દીદી.
હા, તો એ એમાં તો તમને તો સમજાઈ ગયું ને.
હા, છે છે.
તો એને તમારે એમ કેવું જોઈએ કે હું કરી નાખું તો એના કરતા તો તને તકલીફ ઘણી છે, તું નથી સાચવતી તો તું કરી નાખ ને છૂટું.
હા,
હે,
એ છે.
એટલે એવું છે. બાકી તો હવે જો હાલ્યા રાખે છે, દુનિયા છે, ઘણી પ્રકારની દુનિયા છે, કોઈ કેમ વર્તે કોઈ કેમ વર્તે,
હા હા, સાચી વાત છે.
કાન ના દેવાય.
કોઈને આપણે ઓળખી નથી શકતા. એને મારા ઉપર આંધળો વિશ્વાસ મૂક્યો તો બધું એનું ઘર ને બધું મારા ઉપર સોંપીને જાતા હતા ને પછી જયારે મારી જરૂર નથી ત્યારે મને મૂકી દીધું એમણે.
એટલે મેં કીધું. તમે અત્યારે હાલમાં શું ધંધો કરો છો?
આખું ઘર એમનું સંભાળીને બેસતી હતી હું.
નહીં, અત્યારે ધંધો શું કરો છો?
એટલે હું તો ટ્યુશન કરાવું છું ને બાકી રસોઈ કરવા જાઉં છું.
ના ના, બરાબર. આઈ હલાય રખાય, એમાં બે પૈસા મહેનત મળે અને પછી બાકી થોડું ઘણું ઘરે બિઝનેસ ચાલુ કરાય નાનો મોટો.
હા
સેટ સિટીની અંદર તો ઘણા બિઝનેસ આવે છે ને,
હા, એ તો છે, પણ ભાઈ નથી મેળ પડતો ક્યાંય લોન તો કે નથી મેળ પડતો.
પણ દર શનિ.
એ હલો,
હે,
એ હલો ભાઈ, હું એની બેન જ બોલું છું, અંજના બેનની.
હા હા.
હા, તો એ મંજુબેન છે ને,
હમ
એ મારા બેનને છે ને એવું કહેતા હતા કે આમ હિંમત ન હરાય ને મરાય નહીં ને આવું બધું ન કરાય ને એવું કરી કરીને મંજુબેને મારી બેનને 7 મહિના એના ઘરમાં રાખી.
હમ હમ હમ
એનું નામ અંજના છે ને હું એની નાની બેન બોલું છું અંજના બેનની.
હમ હમ હમ.
તો એને મને 7 મહિના ઘરમાં રાખી મારી બેનને.
હમ
પછી એને એવું કર્યું કે જો કાંઈ વાંધો પડશે તો હું બેઠી છું ને એને અભિમાન બહુ છે મંજુબેનને પાવરનું.
હમ હમ.
એને બહુ અભિમાન છે. એ છે ને આમ કપડાં એવા પહેરે શોર્ટ શોર્ટ ને સમાજના વ્યક્તિ કોઈ એને કાંઈ કહી ન શકે ને કાંઈ કહેતો એને તો એમ લુખા જવા દે જવા દે એવી રીતના કરતા હોય ને એવું બધું છે. અમને તો આ કાંઈ ખબર નહીં, અમે તો નાનો વરણ સમજ્યા, અમે તો બ્રાહ્મણ જાતિ થાય.
અરે ભગવાન, નાનું કોઈ છે જ નહીં, આપણે મોટા છીએ એવું ન હોય, પણ કોઈને કહેવા માટે નહીં હાલવાનું. આપણે શાંતિથી જીવન જીવો કે ને હા આ કરવી, બાકી એના પાછળ હાલાય નહીં એમ.
પણ જો ભાઈ આમાં એવું હતું કે અમને શું ખબર, મંજુબેન છે ને એ તો બહુ આમ ઓલા વ્યક્તિ, અમને તો એનાથી પછી ડર લાગવા માંડ્યો કે આ કેટલું પાવરવાળી બેન છે, મજા આવે. અમારા બ્રાહ્મણ સમાજના વ્યક્તિ એના મારા બેનના સસરાવાળા છે ને તો અબજોપતિ છે, કરોડોપતિ છે, એને મારવું મરવું તું ને મારવા વાળા બધા હતા ને તો એ કે હું બેઠી છું, કોઈને નથી બીતી, અંજુબેનને મરવા નહીં દઉં, નહીં દઉં, નહીં દઉં. ને અમે ફોન કરતા હતા ને તો અમને ના પાડી દે કે તમારે અંજુબેનની ચિંતા કરવા નથી, હું બેઠી છું, તમારે શું જરૂર છે, હું એની બેન જ છું ને માં જ છું ને આમ છે ને તેમ છે. હવે એ અંજુ છે ને એ હવે સમજી ગઈ છે કે એ મંજુ છે ને એ બહુ ઓલી માસ્ટર માઇન્ડ વ્યક્તિ છે, એને માનસિક છે એવું નથી, બહુ હોશિયાર વ્યક્તિ છે, પણ એની પાછળ કોઈ પડી જાય ને તો એને કપડાં ધોઈ નાખે એવી મંજુબેન છે.
હા, ગાંડી જ છે સમજો ને.
હમ
એ ગાંડી કહેવાય.
ગાંડી કહેવાય, પણ અમને તો જો અમારાથી તો એને આમ બહુ આમ ખોટું કર્યું છે મંજુબેને,
હમ હમ.
બહુ ખોટું કર્યું, એટલું ખોટું કર્યું કે મારા બેનને એમ કીધું મરવાય નહીં ને આમ ન કરાય ને હિંમત રખાય ને. મંજુબેન પાછી એવું બધું કે પરિવાર ખોટું હોય ને રિશ્તેદાર ખોટા હોય ને કોઈ કે એનું નથી થતું ને એને પાછી સંસ્કાર ને આમ ને તેવું ને બધું મારે બેનને કીધા રાખ્યું. મારી બેન પછી પોતે માનસિક થઈ ગઈ લ્યો.
હા, થઈ જ જાય ને, પણ માનસિક ભેગું માનસિક જ થાય. જો કહેવત છે કે બળદ હોય ને બળદ,
હમ હમ હમ
કેવું છે, કાળિયા પાસે ધોરીઓ બાંધો ને તો હાન મના આમ જે તેનું વાન તો આવે જ, બે કલરમાં એવા થઈ જાય.
હમ ઈ સાચી વાત છે ભાઈ. તે પછી એવું થયું કે મંજુબેને મારી બેનને માનસિક કરી નાખ્યા. હવે એના પરિવારમાં પૈસાની જરૂર છે જરાક.
હમ હમ હમ.
છે મંજુબેન કે હું આપીશ ને હું લાખ રૂપિયા આપીશ ને 2 લાખ આપીશ ને તમને કોઈ નથી. પણ હવે અમારે બેનો બેનોમાં છે ને મંજુબેન વિવાદ કરાવે છે.
હા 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 હા. તમે શેના માટે પૈસાની જરૂર છે?
તો એ મારી બેનને છે ને, મારા બેનને લાગી ગયું છે ને પગમાં, એના માટે.
એટલે તમારા પાસે ઓલું કાર્ડ નથી જે ઓલા આવે સરકારી દવાખાના પ્રાઇવેટ દવાખાનામાં હાલે, ખબર મા કાર્ડ આવે?
એવું કાંઈ નથી ભાઈ અમારા કને.
એ થઈ જાય, એ હું કરાવી દઈશ તમને, બરાબર? ટેન્શન લઈ લો તમે તારે. એવું ભાવ થઈ જશે 5 લાખ સુધી એમાં તમારે ખર્ચો થાય ને એ સરકારમાં ફ્રીમાં આવે.
અચ્છા, પણ હવે અંજનાબેન છે ને હવે મંજુબેનથી બહુ હેરાન છે, બહુ પરેશાન છે ને બહુ આમ ડિસ્ટર્બ છે, તો તમે કાંઈ એનું નિવારણ કરી શકો? બે થાપા નાખી શકો મંજુબેનને?
એ થાય, કાયદેસર ફરિયાદ નોંધાવી શકો ને તમે, એમાં શું હોય?
હે, અમે નાના વરણ ભાઈ, અમારથી ન થાય.
અરે બેન, કાયદો,
તમે આ મારા હસબન્ડ મારશે.
અરે ના મારે કોઈ, હું શું કહું તમને, કાયદાનો નિયમ છે, કાયદેસર કાર્યવાહી કરો ને તો ગમે એવો કદાચ કરોડપતિનો છોકરો હોય ને તમારા આંગળી નથી દે, કાયદેસર કાર્યવાહી થાય, એમાં શું છે, પ્રૂફ તમારા કને ખપે.
હા, પણ જો મારી બેન એના ઘરે છે ને અંજુબેન, એ 6 મહિના રોકાણી, એના ઘરમાં બધું ખાધું ને પીધું ને એનું બધું ઘર ને આખું પરિવાર ને એની બધું હેલ્પ મદદ કરી, તો એને એના આંખમાં પટ્ટી આવી ગઈ હતી કે મંજુબેન સારા છે, સારા છે. પણ અમે વિડીયામાં સાંભળીએ છીએ ને ત્યારે એમ કે આ તો મંજુબેન તો ગાંડા છે ને મારી બેનને ગાંડી કરી નાખી હશે એમ.
હા, મારા સામે ઉછળી ઉછળીને બોલે છે અને મનસુખ રાઠોડ છે શું ભરાવી દીધી રામજાણે, એના સામે સારી વાતો કરે છે.
ને અમને તો છે ને એટલે ઈ બેન છે ને ઈ બહુ માસ્ટર માઇન્ડ બહુ છે, એનો બહુ ભરોસો ન કરતા. ઈ છે ને ઈ જો સારા સારા કપડાં પહેરે ને એના હસબન્ડ ભેગી ફરવા જાય ને આમ વ્યવસ્થિત જીવે ને એને સમાજવાળા કોઈ બળતરા કરે ને તો એને કહે છે સામે આવજો, સામે, નકર પાછળ કૂતરાને જેમ આમ કરશો ને ઓમ કરશો તો મારી નાખીશ. અને કેટલાઓને માર્યા છે મંજુબેને, કેટલા બધા માણસોને થપ્પડું માર્યું છે.
અરે મને રેકોર્ડિંગ એવા જ મોકલ્યા છે, તારા વાગડ ને વઢિયાર ને આવીને હું મારા 400 જણા છે ને લઈને આવી. હવે સમાજનો કોઈ એની ઘરે નથી થતો, ખુદ એના ઘરના કુટુંબ વાળા નથી, 400 જણા કોણ હશે એના ભેગા?
ઈ 400 જણા તો ઈ પોતે એકલી 400 જણા જેવી છે એવું હશે 100%. એના તો ઈ તો કોઈના કોન્ટ્રાક્ટમાં ન હોય. એના મારી બેન મંજુ છે ને એ એમ કહેતી હતી કે એના નંબરમાં કોઈના નંબર જ નથી, એ 2-3 બાઈઓના જ નંબર હોય, માણસોના નંબર તો એ સેવે નથી કરતી. મારી બેન તો બહુ ભણેલી છે અંજુ તો.
હમ.
એ કે એના માણસો તો એનો કોઈ કોન્ટ્રાક્ટ ન હોય ને એ માણસોને તો બહુ નફરત કરતી હોય. સારા માણસો હોય ને એ ગમે હોય એને સલામ કરે ને ખરાબ માણસો હોય એને તો મારે, એવી મંજુ છે.
જો મારી વાત સાંભળો, અમે ઘણી જગ્યાએ એડવર્ટાઈઝનું પોસ્ટર મોકલીએ છીએ ગ્રુપની અંદર.
હમ હમ
હવે એમાં તમે તમારો જે આ જે બેંક ખાતાનું તો આમાં મોબાઈલમાં હશે ને, ફોન પે ગૂગલ પે?
અમારે કને આ તો સાદો મોબાઈલ છે ને એ,
નહીં, ફોન પે ગૂગલ પે સિસ્ટમ નથી?
પણ ઓલો સાદો મોબાઈલ હોય ને 1208 ને 1207 ને એવું હતું ને પેલાનું, સેમસંગના ને નોકિયાના,
હમ હમ. હા હા.
ઈ મંજુબેન ના ઘરમાં પડ્યું તો મંજુબેન કને ઓમ પૈસા બહુ છે, પાવર બહુ છે ને સાચો ઓમ હિંમત બહુ છે. પણ હવે મને તો એવું છે કે મારી બેન છે ને અંજના,
હમ હમ હા હા
હાલો, એને કેમ એની માયાજાળમાંથી ફસાવી નાખી છે મંજનાને?
હા હા, એ વાત સાચી. એટલે ના ફોન વાર ફોન પે ગૂગલ પે હોત ને તો આપણે ગ્રુપમાં મૂકી દેત ને, ગ્રુપમાંથી બધા મદદ કરવા વાળા ઘણા હોય છે. હમણાં અમે એક ભાઈને મદદની જરૂર, ફોન પે ગૂગલ પે જ થાય આમાં તો, હરુભરું આવીએ ત્યારે થાય.
એટલે
હવે એમને એમ તો કઈ રીતે થાય કહો?
હા, એ સાચી વાત છે, પણ તમે જો હવે આ મંજુબેન છે ને એ માધાપરમાં રહે છે, એનું મુફતનગરમાં મકાન છે અને બહુ આમ મોટું છે, 140 મીટર 150 મીટર જેટલું મકાન છે. અમને એ ફોનમાં કહેતા હતા ને મારે બહુ બધું સારું છે ને મને કાંઈ જાતની, મને મારો પરિવાર નથી બોલાવતો ને મને કે અમારા રિશ્તેદારને, મને સમાજની ને મારા પરિવારની પડી નથી, મને મારાથી મતલબ હોય તો પછી તમે શું કામ તમારે એ કે બ્રાહ્મણ સમાજનું વિચારો છો? તમે તમારી બેનનું વિચારો ને. એ મરી જતી હતી તો હું પાછળ કે એને શું કહેવાય કે હું એને, અને એને મરવાની ઈચ્છા હતી ને અંજનાને તો એને મરવાય ન દીધી, વિચાર કરો
હમ હમ
અંજુએ.
કઈ વાંધો નહીં. હવે હું જયારે શનિવારે આવું ને ત્યારે તમને આ નંબર ઉપર ફોન કરીશ, તમે ગાંધીધામ આવો છો બરાબર?
એટલે આપ તમે ફોન ચાલુ રાખશો ને?
મારો ફોન 24 કલાક ચાલુ છે. ગાંધીધામ આવજો એટલે શનિવારે અમારી મિટિંગમાં પણ હાલજો તમે. એટલે એમાંથી તમને ધંધાની લાઈન મળશે, એમાંથી તમને ઘરે બેઠા બે બે પૈસા કમાવા એવી લાઈન મળશે.
મીટિંગમાં પણ એના જો મંજુબેન હસબન્ડ બહુ સારા છે હો.
હમ સારો તો એ મને ખબર પડી ગઈ બધી. હમણાં એક દી એ ગાળો ગાળાવ્યો હતો મને. પેલા પેલા સામેથી એને મને ફોન કર્યો હતો
હા હા હા,
કે ગાંડી છે ને આ છે ને હું તો કંટાળી ગયો છું ને. હમણાં એક દી ગાળો ગાળાવ્યો, બોલો.
એટલે એને તમને સામેથી ફોન કર્યો છે, તમારે કને પ્રૂફ છે?
હા છે ને.
છે ને તમારે કને? પછી મંજુબેને ગારો દીધું તો એ તમારે કને પ્રૂફ છે?
હા
એ તો કે હું ગાર બોલું નહીં.
હા છે ને. સામેથી ફોન કર્યો, એ આખો ઓડિયો છે, બધી વાતો કરી છે. હું કંટાળી ગયો છું ને શું કરવું ને મારે તો આમ છે ને માનસિક વાળી છે ને તકલીફ છે ને, પણ હવે મને તો બધું પૂરું કરાવી નાખ્યું ને એ ઓડિયો પડ્યો છે આપણા પાસે, એ આ મૂક્યો નથી હજી સુધી.
હા, મૂક્યું નથી કા?
ના, મૂકીને આપણે કોઈ મતલબ જ નથી મૂકવાનો. આ તો શું છે, આ અમુક કંટાળો.
ઈ સાચી વાત. હા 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 ભાઈ, ઈ સાચી વાત છે કે મુકાય નહીં, કોઈની વાત ન કરાય, કેમ કે પછી આપણે ખરાબ લાગે ને.
હા, વધે મુર્ગું નુકસાન વધે, કોઈ એવું નતું કરવું. આ તો એને પાછું એમ કીધું હતું મારી હાચવજો જરાક, એટલે આપણે પ્રૂફ રાખ્યું છે એમ. ક્યારે પણ એ કાંઈ ઊંચા નીચા થાય ને તો આપણી પાસે પ્રૂફ પડ્યું છે. એને ઘરવાળે મારાથી 1.5 કલાક વાત કરી, એમાં 35 મિનિટનું પડીને 35 મિનિટ.
એટલે પછી ઈ એમ કહેતા હતા કે નાગદાનભાઈ તો મને ગારો દીધો ને મારો મિસયુઝ કર્યો છે ને મને પેલા ફોન કર્યા નાગદાને 4-5, પછી મેં ઉપાડ્યા, મેં એનાથી વાત કરી તો પછી કે મને નાગદાનભાઈ તો મારી મમ્મી ઓફ થઈ ગયા છે ને તોય મને જેમ તેમ ગાળો બોલ્યો છે. હવે ઈ તો
નહીં નહીં, એ ડાયરેક્ટ શું બોલ્યો ફોન ઉપર ભેરે. મેં કીધું હાલો કોણ? ફોન હતો મંજુબેન નો, બરોબર? એના ફોન મારામાં આવ્યા, રેકોર્ડિંગ આવ્યા, એટલે મેં ફોન કર્યો. ઓડિયો આવ્યા ને જે ફોનથી કરીને
હમ હમ એટલે તમારે ઘરમાં વાઈફ અને બેન, સાંભળો ભાઈ,
એટલે મેં ફોન કર્યો, ફોન ઉપાડ્યા કોણ બોલો તો મને કે તારો બાપ બોલું. આ પાસે વામું લાગે કે ના લાગે?
એ સાથ તમારી બેન કેટલા છે?
હે,
તમારે બેનો કેટલા છે પોતાના?
મારે બેનું હગી બેનું 4,
સગી બેનો ચાર. પછી તમારા ભાઈ?
ભાઈ 2
ભાઈ બે. પછી તમારા માતા પિતા
છે ને.
છે?
હમ.
તમારા માતા પિતા અને તમારા બહેનો ને તમારો મૂળ ધંધો શું કરવો છો તમે?
ખેતીનો છે, જેસીબી છે.
ખેતીનો છે. પછી જેસીબી, પછી કાંઈ તમારે યુટ્યુબમાં ને એમ વિડીયા વાયરલ કરો છો ને એવું બધું કરો છો, એવું આપણે પણ મારું ન કરતા હો, મને બીક લાગે પછી સા ભાઈ.
વાંધો નહીં, એ તો નહીં કરું, પણ બીક શું કેમ રાખી આપણે? એની બીક નથી લાગતી, તમને શું કેમ લાગે?
અરે ગુંડી છે મંજુબેન તો એક નંબરની ગુંડી છે. એને એ કે કોઈ છોકરો મારા કોઈ છોકરી સાથે આંખ મારે તો એને એવું મારવાનું કે એની આંખો બે તૂટી જાય ને કોઈ હાથ પકડે તો એના હાથ તોડી નાખવાની, એવી માણસોને તો બહુ નફરત કરે, એવા ખરાબ માણસો હોય ને એને.
તમારે એમ કેવું નહીં ને કે આપણામાં આપણા પણ હોય તો આંખ શું કામ મારે કોઈ?
હે
તમારે એને એ કેવું જોઈએ ને કે આપણામાં આપણા પણ હોય.
ના ના, અમારે અહીંયા માધાપરમાં તો જો હું છે ને અત્યારે કાંઈક આમ ગઢ સીસા બાજુ અત્યારે છું, મારે એક ફ્રેન્ડના હું ફંક્શનમાં ગઈ છું. પણ અહીંયા અમારે સિટીમાં તો બધા આંખે મારી લે ને લટકા કરી દે ને છેડતી કરે ને, પણ મંજુબેન જેવી વ્યક્તિ હોય ને તો બધા એનું શું કે ખબર, બધા એના કને જાય સપોર્ટ કરવા કે આ બેને આ છોકરાએ આ છોકરીને આંખ મારી તો મંજુબેન કે મને કહેજો તો હું એને મારી આવું, એવી મંજુબેન છે. વિચાર કરો તમે.
હા, પણ એ ગાંડા કહેવાય ને, ઉડતી લેવા રાખ મારી હોય આપણે તો આપણે લડવાનું હોય, એને શું?
એટલે આંખ મારે ને કોઈ શું કહેવાય, કોઈ માણસ મસ્કરી કરે ને તો મંજુબેન એને ધોકો મારીને અને શું કહેવાય ધોકો લઈને એને પાછળ પડી જાય તો ગાંડા કહેવાય. હું તો સાચી જ વાત છે ને, ગાંડા જ કહેવાય, નકર આંખ મારે ને તો મારવા દેવાય ને.
હા, ના ના, મારવા જ ના દેવાય, એ તો બરોબર છે, પણ એ મારે તમને તો તમારે લડવાનું હોય, એને ક્યાં ધોકો લઈને જવાનું હોય? એને મારે તો ને.
પણ જો તમારા આહિર સમાજમાં હિંમત બહુ હોય. જો અમારે બેનો આહિર સમાજની બી અમુક બેનો હોય ને એ ખાટલા ઉપર બેસી બેસી ભરત ભરતી હોય ને અમુક પત્તા રમતી હોય ને. અમને તો તમારા આહિર સમાજમાં આમ તો કેમ કે કોઈ મરણ હોય તો તેડાવે એટલે અમને ખબર થોડી. ઓમ કોઈ પત્તા રમતી હોય ને કોઈ ભરત ભરતી હોય ને મંજુબેન જેવી તો કાંઈ નથી કરતી, નથી પત્તા રમતી, નથી ભરત ભરતી ને આ એક બસ એના ઘરમાં પડી હોય ને પછી જ્યારે કોઈ આવું વાંધા ઉઠાવે એટલે ધોકો લઈને લારે થઈ જાય બધાને, એવું બધું કરે છે.